વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, કોઈ પણ મિત્રો 1.5 લાખની કિંમતની અંદર કોઈ ગાડી ગોતી રહ્યા હોય તો આ ગાડી તેમની માટે છે. ટોપ કન્ડિશનમાં ગાડી છે, પીયુસી વીમો પણ ચાલુ છે અને બીજા ઓનર છે આ ગાડીના આશીષભાઈ, અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. 1થી 2 દિવસની અંદર આ ગાડી વેચાઈ જશે, તો તાત્કાલિક ધોરણે આશીષભાઈનો કોન્ટેક કરજો. અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આપણું YouTube channel DR Kisan help subscribe કરજો. Facebook page DR Kisan follow કરવાનું ભૂલતા નહીં. Vxi ગાડી છે, વેચવાની છે આશીષભાઈને. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, ક્યાંય પણ સડો નથી. એન્જિન એકદમ પાવરફુલ, કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડી છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. એટલે આશીષભાઈનો કોન્ટેક કરજો. આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. જો તમે ગાડી રૂબરૂ જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડી આખી સ્લેપ સ્ટાર્ટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ એકદમ સારા છે, સાવ નવા ટાયર નાખેલા છે ગાડીની અંદર, નવા ટાયર. વીમો પીયુસી પણ ચાલુ છે અને બીજા ઓનર છે આશીષભાઈ આ ગાડીના, એટલે ટોપ કન્ડિશનમાં ગાડી છે. કિંમત માત્ર 1,45,000. આ કિંમત પણ અંદાજિત છે. તમને આશીષભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જેતપુર અને અમરનગર ગામે જોવા મળશે. આ ગાડી લેવી હોય તો તેમના માલિક, ગાડીના માલિક આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ લખેલું હશે અને તેમના મોબાઈલ નંબર છે 96879 વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.